સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા રોજ પ્રજાલક્ષી મુદ્દાઓને ધ્યાનમાં રાખીને બેઠક યોજવામાં આવી હતી અલકાપુરી ખાતે આવેલ સર્કિટ હાઉસમાં એરપોર્ટ ઓથોરિટીના તમામ ઉચ્ચ અધિકારીઓ સાથે રિવ્યુ બેઠક યોજવામાં આવી હતી જે અંતર્ગત એરપોર્ટ ઓથોરિટી તથા વડોદરા આંતરરાષ્ટ્રીય એરપોર્ટને લગતા તમામ વિષયો કેન્દ્ર સરકાર દ્વારા વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટની અંદર શરૂ કરવામાં આવનાર વિવિધ સગવડો આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ શરૂ કરવા માટે બાકી રહેતા તમામ અવરોધો વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી ત્યારબાદ સહેજ હોસ્પિટલ ખાતે અકોડાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈની હાજરીમાં હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર તથા વિવિધ વિભાગોના વડા સાથે બેઠક કરી હતી સહેજ હોસ્પિટલ માટે સરકાર સમક્ષ મૂકેલા પ્રસ્તાવો તથા સીએસઆર હેઠળ કરવામાં આવતા વિવિધ કાર્યોની સમીક્ષા કરી હતી ઉપરાંત સહેજ હોસ્પિટલના વહીવટી તથા મહેકમને લગતા પ્રશ્નો અંગે પણ વિસ્તૃત ચર્ચા કરી હતી માનવતા મેમ્બર ઓફ પાર્લામેન્ટ હેમાં સામે હોસ્પિટલ માં મુલાકાત લીધી છે અમે સર્વે વિભાગીય વડાઓને અને અલગ અલગ મેકમના પ્રતિનિધિઓને અહીંયા હાજર રાખ્યા છે એસએસજી વિભાગની સિદ્ધિઓ અને ત્રુટીઓ વિશે ઓનરેબલ એમપીશ્રીને જાણ કરી છે હવે આગળ એસએસજી હોસ્પિટલનો એક ખૂબ જ સરસ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે કેવી રીતે વિકાસ કરવો એ અંગે સાહેબશ્રી અમને અમુક સૂચનો આપશે અમારી અમુક જે નાની મોટી વિટંબણાઓ હતી એ અંગે જોશી સાહેબ સાથે અમે ચર્ચા કરીશું આજે એસએસજી હોસ્પિટલ ખાતે એસએસજી હોસ્પિટલના માન્ય સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડૉક્ટર અય્યર આપણા ડીન ડૉક્ટર ગોખલે તમામ એચ અને એમના સાથે મારા દ્વારા તથા આપણા કોટા વિધાનસભાના જનપ્રિય ધારાસભ્ય શ્રીમાન ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા એક રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે જેની અંદર એસએસજીની અંદર ચાલતા હાલના અમુક પ્રોજેક્ટ્સ જે માત્ર વડોદરા નહીં પરંતુ સમગ્ર મધ્ય ગુજરાતના આરોગ્ય અને સુખાકારીને જે સર્વ કરવાના છે અને સાથે સાથે બીજી કઈ કઈ વસ્તુઓમાં અમારા દ્વારા સરકારમાં રિપ્રેઝન્ટેશન થઈ શકે કે જેનાથી એસએસજીનું જેવી વધારે સુવિધા સુવિધાસભર બને એસએસજીની અંદર વધારે સારી સુરક્ષા વધે સારું સ્વાસ્થ્યની તમામ સવલતો મળે એ માટેના તમામ મુદ્દાઓ પર મનન ચિંતન કરવામાં આવ્યું છે અને જે કંઈ પણ રજૂઆત હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા કરવામાં આવી માન્ય ધારાસભ્યશ્રીએ પણ એમના અમુક સૂચનો કર્યા છે એને લઈને આગળ અમે અમારી રીતે જ્યાં જરૂર પડે ત્યાં રજૂઆત પણ કરીશું સર મહેકમની સૌથી મહત્વનો પ્રશ્ન છે મહેકમ માટે કઈ રીતે જી આ પ્રશ્ન એવો છે કે નિરંતર ચાલતી એક પ્રક્રિયા હોય છે ઘણીવાર ચૂંટણી આવતી હોય તો આચારસંહિતાને લઈને પણ ઘણીવાર ઘણી પ્રક્રિયાઓ રોકાઈ જતી હોય છે અને ઘણીવાર એસએસજી એક એવી હોસ્પિટલ છે કે જે વન ઓફ ધ ઓલ્ડેસ્ટ હોસ્પિટલ કે જેમાં દર્દીઓનો જેટલો લોડ હોય છે એટલું મહેકમ સરકાર દ્વારા આપવામાં ઘણીવાર ચેલેન્જ થતો હોય છે પરંતુ આ તમામ ચેલેન્જીસને કઈ રીતે બેલેન્સ કરી અને વધારે સુવિધા સુવિધાસભર બનાવી શકાય એ માટેના સાથે મળીને પ્રયત્નો કરવામાં આવશે